બોન, મને ખાવાનું બનાવી દે ને, ભૂખ લાગી છે.
ભઈલા, તને તો ખબર છે કે જેદુના આપણા મા બાપ મરી ગયા તેદુના આપણે બે ભાઈબંધ માગી માગીને ખાવી છે. હું તો હજુ કામ કરે એવડી નથી થઈ, નકરે હું તને દાડી કરીને ખવડાવું.
હાલને બોન, આપણે બે વાટકો લઈને ખાવાનું માગવા દે, મને બહુ પેટમાં દુખે.
એ ભઈલા, તને પેટમાં દુખે છે? એ ભઈલા, એ તો હાલ ગાયગા વાટકો લઈ લે, ભલે મને ગામના બધા મારે તોય હું તને ખાવાનું ખવડાવીશ. હાલ વાટકો લઈ લે, આપણે બે માંગવા વઈ જવી. એ ભઈલા, એ તું પડી ગયો. એ મારા વીરા, એ તને ઠેસ લાગે ને તો મારા કાળજે ઘા વાગે. એ ભઈલા, તને લાગ્યું તો નથી ને? એ હાલ ભઈલા.
મારો કાનુડો, અરે મારો કાનુડો, આમ તો જો મારો કાનુડો કેવો ક્યુટ લાગે હે. પણ કોણ જાણે કોની નજર લાગી હોય, આખી રાત રોયા જ કર્યો છે નકરો.
એ હોબારી તું કેસ કે ને, એ તારે નવાઈ નવાઈ નો છોકરો નથી, છોકરો તો મારે છે અને તારી ને તારી નજર લાગી છે.
હા તો તારી નજર ન લાગી હોય તો આ મારા છોકરાને કોની નજર લાગી હોય? આ તારા ઘીરે કાલ ઓલી ભિખારણીને તે રોટલો દીધો ને, આ ઈની તો નજર લાગી હોય. હવે તને કહી દઉં છું, ઈ ભિખારણીને ફરિયામાં ન કરવા દેતી, નકર હવે તારો વારો છે.
ઓહો, કે ભિખારણની નજર લાગી? એ મારા ઘરે તો ભિખારી આવશે અને બધાય આવશે. તારે એટલો બધો આફરો હોય ને તો થઈ જા નોખી અને બાણા કઈ નોખા.
એ શું કીધું તે? આ કાંઈ તારા બાપનું એકનું નથી, આ મારાય ધણીનું ઘર છે. એ તારે એવું હોય ને તો બાણું પાડી દે નોખું.
એ બાણું તું નોખું પાડી દે. એ આ તો ઘર મારું છે ને તારું આમ ઘર છે. આયા કર વંડીમ કર બાણા નોખા, એટલા બધા પેતરા કરે છે તે.
ઈ તો મારો ભાઈડો હાંજે આવે ને એટલી વાર છે, મારે તારું હોબુય નથી જોવું હવે, સમજી?
ઓહો, તારા ભાઈડેથી કાંઈ અમે બીવી નથી જતા. તારો ભાઈડો કાંઈ મોટો રાવણ નથી તે અમને એની બીક લાગશે. થઈ જા નોખીને કર બાણા નોખા. હાલ બટા, આપણે ઈ તો સેજ હોબારી એવી, એનું જ ખોબું કોઈ બોલાવાય જ નહીં. ડાચારી હે ડાચારી.
તારી હશો ને તું.
હા મારી દીકરી, હું બધુંય જાણું છું કે તારો નાનો ભાઈ બહુ જ ભૂખો છે, પણ મારી દીકરી તું ઉપાધિ ન કરતી, તને રમાડવા અને જમાડવા હું મેલડી આવું છું. મારી દીકરીની વારે જાઉં છું તો હું એક સ્ત્રીનું રૂપ લઈ લઉં.
એ બેન, એ તમે કાલ તો થોડોક રોટલો આપ્યો તો આજ થોડોક રોટલો આપો ને, માર ભૈલાને ભૂખ લાગી હે.
એ ઓહો, એ ભિખારણ, મેં તને કાલ રોટલો આપ્યો, એ રોજે રોજ આયા ન હોય, તું મારું જ ઘર ભારી જહ અને મારા ઘરમાં તે વાત ખોશો વાત. એ ઓલી હોબારી રહી એના ઘરે જા આજ તું.
એ આયા નો આવતી હો, આ મારા છોકરાને તારી નજર લાગે છે, આમ ભારું નહીં વેતીની કરી દે નહીં ને.
એ તમે વઈ જાવ, એ આયા અમાર ઘરમાં ઘો ઘાલો છો, એ જાવ આમ બીજું ઘર ગોતો શાક. આવા નવા હાલ્યા આવે બટા અને આપણા હારે બજવાડે ઓલી બેઠી બેઠી સસુદરની.
એ સસુદર રહેશો તું.
હાય હાય, મારા છોકરાને નજર લાગી જશે. અમારો છોકરો એ ભિખારણને જોવે. હે ભગવાન, એ હું માતાજી થશે. એ મારે તો ગાય ગા મરસા ઉતારી નાખી દેવા હે. મારા છોકરાને કોકની નજર લાગી જશે. મરસા ક્યાં હે?
ઓહો, આમ તો જો બટા કેટલી એની માં પેતરારી હે, આને જ નવી નવાઈ નો છોકરો છે. આમ તો આ મારે છોકરો, અમાર છોકરાને કોઈ જ નજર ન લાગતી.
ભલા આપણને કોઈએ ખાવાનું નહીં આપ્યું. એ ભૈલા, એ તને હું થયું? એ ભૈલા ઉઠ. એ ભૈલા, તને હું થયું? મને લાગે માર ભૈલાએ ખાધું નથી એટલે બેહોશ પર થઈ ગયો હે. ભૈલા ઉઠ. ભૈલા,
એ શું હે હે કરે? એ રોજ ઉઠીને હે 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 ચાલુ ને ચાલુ. એ મારા છોકરાનો છોકરો ઉઠાડી દીધો.
એ ગંગા માયા જોવો ને, મારો ભૈલો ઉઠતો નથી.
એ તું ને તારો ભઈલો બે ગામ મૂકીને વ્યા જાવ. એ કાં તારી માં મરી જાય ને અહીંયા વ્યા જાવ. એ મારે તો લપ મટે.
ભૈલા ઉઠ.
હમ.
ભૈલા ઉઠ.
એ નાનજી દાદા, એ રેકલી ધાબન પગથિયે જ પડી જાય.
હવે જા જા ખોટા, તારું તો કાયમ આવું ને આવું હોય, કાંક કઈ ફલાણો પડી ગયો, કાંક કઈ વડે જ પડી જાય. એ જાને કરતો એ કિન્ને કામ.
એ સગના હાલ તું હાલ.
એટલે તું જાને નવરો છો, મારે સાંઈ ન થવું વેતો થા.
એ હાલો ને, એ લાગ્યું હે બહુ.
એ અત્યારે અમે બીજી ચિંતામાં જાને કોડા.
હવે તમાર શીની ચિંતા હોય? સો એકલ હુડા અને પાછા ઉપાધિ અમથા અમથા આખા ગામની કરો છો.
એ ભલે હું એકલો રહ્યો, મારે કોઈ વાંહે ખાનારા નથી, પણ મને તો બિચારા એ ચિંતા છે કે ઓલો નોખલો અને એની વહુ એક્સિડન્ટમાં મરી ગયા અને નાના નાના પહોલા બે મૂકી અને મરી ગયા. હવે એ બિચારા ભિખારી કોડે ભીખ માગતા હોય ને ફરતા હોય, મને તો ઈ ઉપાધિ છે.
ઓહો હો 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 હો, એ આખા ગામની ઉપાધિ કરતા હો તમે નાનજી દાદા. અને આ તમે મોંઘવારી જોવો, મોંઘવારી આંટો લઈ જઈ હોય એવું લાગે તો વયા જાવ ને તમે એના ભેગા, આટલી ઉપાધિ કરતા આમ થા આમ થા.
સાંભળ્યું ને કેવી વાતો કરે.
હું એ નાનજી દાદા, આ કોણ હતું? આ આપણા ગામનું એવું નથી લાગતું. અને તમે જો તો કંકુના પગલા પડ્યા. એ
આમ જો ટપુ ભાઈ, આ કંકુના તો પગલા પડ્યા, આ નક્કી કાંઈક દેવ સ્વરૂપ બાઈ હોય એવું મને લાગ્યું.
હાલો હાલો નાનજી દાદા, એ જોવા જઈ. હાલો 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 હાલો, હટ ઉતાવળ રાખો.
રજિયા પગલામાં તેનો પગ મૂકતો,
હા હું છે તો હાલો હાલો.
આ તો સાક્ષાત માતાજી હોય એવું લાગે.
હા મરો ને. એ નાનજી દાદા દેકારો કરો માં, અને પગલા તો લાગે જ કંકુના પડતા જાય હો.
લાગે.
હાલો તો હાલો તો, આ તો ઓલા ઓલા છોકરા ઓલા ગરીબ જઈને ગરીબ જાય. હાલો તો હાલો તો.
એ જોગમાયા.
ઉઠ ભઈલા ઉઠ.
દીકરી, તું કાં રોવેસ?
એ જોવો ને, મારો ભઈલો જ નથી ઉઠતો.
તારો ભઈલો હમણે ઉઠી જાય છે. મારા દીકરા, આંખું ખોલ.
મારો ભઈલો ઉઠી ગયો.
મારા દીકરા, તને ભૂખ લાગી છે ને? મારા દીકરા, હાલ હું તને ખાવાનું આપું. તમને બે ભાઈ બેનને હું જમાડું.
ખાવ મારા દીકરા, પેટ ભરીને ખાવ. અને તમને જ્યારે ભૂખ લાગે ને ત્યારે તમે જય મેલડીમાં બોલજો, એટલે હું તમને રમાડવા અને જમાડવા આવીશ.
એ તમે તો કેવા જાદુગર છો, મારા ભૈલાને ઉઠાડી દીધો અને આમ કરી ત્યાં તો ખાવાનું આવી ગયું. એ ભૈલા જો તો, એ આ તો બેન તો ગાયબ થઈ ગયા.
હે બટા, એક અસાલ મજાની રૂપાળી એવી બઈ અહીંયા આવી હતી ને,
એ ઈ તો જાદુગર કરીને વયા ગયા.
જોયું જોયું નાનજી દાદા, આપણે તો ઘણા પગ પડ્યા પણ આપણે હારે જ ન થઈ કા નહીં?
તઈ નકરા પગલા જોવા મળ્યા. નથી કહેતા કે ભોળાનો ભગવાન હોય એ આ દીકરાવે સાક્ષાત માતાજીના દર્શન કર્યા. બોલો.
એ હાસુ, એ માતાજી જ હોય હો નાનજી દાદા.
હા, હાસુ છે. એ બટા, તમે કેટલા ભાગ્યશાળી ટપુભાઈ, જો આવડા દીકરાને જેને કોઈ નથી એનો નથી કેતા ભગવાન છે.
ભગવાન હોય
માતા સાક્ષાત આવી અને આને જો દર્શન દીધા અને જમાડ્યા હોતા.
તમારા હોત બે ને લ્યો.
હાચું હાચું નાનજી દાદા. નાનજી દાદા, તો તો આ માતાજી મેલડી માં જ હોય હો નાનજી દાદા.
હા ઓ સગન,
બોલો મેલડી માની.
આ ઈ જ હોય ઈ જય.
જય
હે માં મેલડી, તારી લીલા અપરંપાર છે. તું તો જ્યાં દેને અહીંયા કોઈ પાર રહેવા દેતી નથી. હવે સગના, મારે આ છોકરા બેયની સેવા કરવી છે. આ જેટલી જિંદગી વધી ને એટલી આ બેયના સેવા મારે કાઢી મૂકવી.
હાચી વાત નાનજી દાદા, તમારે કોઈ આગળ પાછળ નથી અને આ છોકરાને મા બાપ નથી, અને તમે તમારા ભેગા જ લઈ જાઓ, હું તો એમ કહું લ્યો.
અરે મારે અહીંયા જ રહેવું છે, મારું છે એ આનું છે ને આ રહ્યું ને જે કાંઈ આનું નાનું ઝૂંપડું એ બધું મારું જ છે ને.
હાસુ નાનજી દાદા, અને અમારી મદદની ગમે ત્યારે જરૂર પડે તેથી તમે તારે કહી દીજો અમને.
હવે આવશું એમને.
ભલે ભલે, હાલો દીકરાઓ, તમ તાર હવે હોશિયારા નો રહેતા. આ તમારો દાદો તમારી હારે જ રીશે.
એ છોકરાને ખવડાવી પીવડાવી અને હરખા હાસવજો હો.
હાલો હાલો ટપુ દાદા, અમે આટો મારતા રહીશું. હાલો ટપુ દાદા.
હા હાલો, આટો મારતો રહીશ.
નીકળી.